ક્ષમા વીરસ્ય ભૂષણમ. ભાજપે હવે આ છેલ્લો દાવ ખેલ્યો છે. ક્ષત્રિયો અને રૂપાલાના વિવાદ પછી ભાજપના અનેક પ્રયાસો પછી પણ ક્ષત્રિયો માન્યા નથી અને હવે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરવાનો સંકલ્પ જ્યારે લેવાઈ ગયો છે ત્યારે ગાંધીનગર કમલમથી ભાજપમાં જોડાયેલા ક્ષત્રિય નેતાઓના નામ જોગ એક પ્રેસ રિલીઝ, આમ તો ક્ષત્રિયો જોગ એક ખાસ સંદેશ જાહેર કરવામાં આવ્યો છે અને ક્ષત્રિયોને યાદ કરાવવામાં આવ્યું છે કે ક્ષમા વિરસ્ય ભૂષણમ એટલે રૂપાલાને માફ કરી ભાજપના સમર્થનમાં મતદાન કરજો. શું છે આ પત્રમાં, આવો જોઈએ. નમસ્કાર, Jamawat સાથે હું સેજલ. ભાજપે ડેમેજ કંટ્રોલ કરવા માટે મતદાનના બે દિવસ પહેલા એટલે કે પાંચ મે બે હજાર ચોવીસ એટલે કે આજે આધિકારિક રીતે પોતાના લેટર હેડ પર ક્ષત્રિય સમાજને અપીલ કરી છે. ભાજપે એવું કહ્યું છે કે ક્ષમા વિરસ્ય ભૂષણમના ક્ષત્ર ધર્મને સાર્થક કરીને ક્ષત્રિય સમાજ ભાજપને સમર્થન આપીને ઉદારતા દાખવે. ક્ષત્રિય સમાજ ત્યાગ અને બલિદાનની પ્રતીતિ કરાવવા ભાજપના પ્રદેશ અગ્રણીઓની ક્ષત્રિય સમાજને અપીલ છે. આ પત્રમાં શું લખ્યું છે એ પણ જોઈ લઈએ. તો ભારતીય જનતા પાર્ટીએ આ પત્રમાં લખ્યું છે, ક્ષમા વિરસ્ય ભૂષણમના ક્ષત્ર ધર્મને સાર્થક કરી ક્ષત્રિય સમાજ ભાજપાને સમર્થન આપી ઉદારતા દાખવે. શરૂઆત થાય છે પત્રની, જેમાં લખ્યું છે, છેલ્લા દસ વર્ષમાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત વર્ષની સંસ્કૃતિના પુનર્જાગરણ સાથે કલમ ત્રણસો સિત્તેરની નાબૂદીનો સંકલ્પ સાકાર થતા રાષ્ટ્રીય અખંડિતતાની સિદ્ધિ પણ સાકાર થઈ છે. આગામી વર્ષોમાં પણ સમગ્ર વિશ્વમાં ભારતને વિશ્વગુરુ બનાવવાની શરૂ થયેલી પ્રક્રિયામાં શ્રી નરેન્દ્રભાઈ મોદીને સંપૂર્ણ સહયોગ અને સમર્થન આપવા ભારતીય જનતા પાર્ટીના તમામ ક્ષત્રિય આગેવાનોને ક્ષત્રિય સમાજની હૃદયપૂર્વકની અપીલ કરી છે. આ તમામ ક્ષત્રિય આગેવાનોને જણાવ્યું છે કે શ્રી પરસોત્તમ રૂપાલાજીના નિવેદનથી દુઃખ અને આઘાત ક્ષત્રિય સમાજને લાગ્યો છે, એટલો જ આઘાત ભાજપના ક્ષત્રિય આગેવાનો અને કાર્યકર્તાઓને પણ લાગ્યો છે. સૌના આઘાતની આ લાગણીને તુરંત જ ધ્યાનમાં લઈને ખરા દિલથી પરસોત્તમ રૂપાલાએ એક કરતાં વધુ વખત પોતાના વિધાન બદલ દિલગીરી વ્યક્ત કરી સમાજની માફી પણ માંગી છે. રૂપાલાએ એમ પણ કહ્યું છે, ભૂલ મેં કરી છે તો એની સજા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને શા માટે કરો છો, એમ કહીને પણ રૂપાલાએ વારંવાર માફી માંગી છે. ત્યારે રાષ્ટ્રહિતમાં ક્ષત્રિય સમાજે પણ ઉદારતા દાખવી ક્ષમા વિરસ્ય ભૂષણમના ક્ષત્રિય ધર્મને સાર્થક કરી માફી આપી પોતાની ગૌરવવંતી પરંપરા સાથે ત્યાગ અને બલિદાનની ભાવનાની પણ પ્રતીતિ કરાવવી જોઈએ.
જે ક્ષત્રિય નેતાઓના એમાં નામ લખ્યા છે એમાં લખ્યું છે, ભારતીય જનતા પક્ષના ક્ષત્રિય સમાજના પ્રદેશ અગ્રણીઓ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા, પ્રદીપસિંહ જાડેજા, માંધાતાસિંહ જાડેજા, કેસરીદેવસિંહ ઝાલા, બળવંતસિંહ રાજપૂત, જયદ્રથસિંહ પરમાર, મહેન્દ્રસિંહ સરવૈયા, કિરીટસિંહ રાણા, ધર્મેન્દ્રસિંહ જાડેજા એટલે હકુભા, સી કે રાઉલજી, અરુણસિંહ રાણા, વિરેન્દ્રસિંહ જાડેજા અને પ્રદ્યુમનસિંહ જાડેજાએ એક સંયુક્ત નિવેદનમાં ક્ષત્રિય સમાજને અપીલ કરતા એવું કહ્યું છે કે ભાજપાની ગુજરાત અને કેન્દ્રની સરકાર દ્વારા થયેલા વિકાસ કાર્યોમાં દેશ અને રાજ્યના અન્ય સમાજની સાથે ક્ષત્રિય સમાજનું યશસ્વી પ્રદાન રહ્યું છે. આ વિકાસ પ્રક્રિયા આગામી દાયકાઓમાં પણ ચાલુ રહેવાની છે, ત્યારે ક્ષત્રિય સમાજ પોતાની ગૌરવવંતી પરંપરાને જાળવીને આગામી લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપને જ પોતાનો બહુમૂલ્ય મત આપીને સમર્થન આપે એવી અમારા સૌની હૃદયપૂર્વકની ક્ષત્રિય સમાજને અપીલ છે. ક્ષત્રિય અગ્રણીઓએ એવું પણ કહ્યું છે કે આગામી સમયમાં ભારત વિશ્વમાં સન્માન સાથે વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહ્યું છે. આ સંજોગોમાં દેશ અને સનાતન ધર્મની રક્ષા એ આપણા સૌનું કર્તવ્ય છે. અને સાથે સાથે આ પત્રમાં અંતમાં આ પત્રના બીજા પેજમાં એવું લખવામાં આવ્યું છે, જે લોકો પોતાને વિધિવત આમંત્રણ છતાં પણ શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા વિધિમાં ન જાય, જેના માટે આ દેશના શુરવીર રાજવીઓ ક્ષત્રિયોએ બલિદાન આપ્યા, એવા આપણા સનાતન ધર્મનું સતત નુકસાન કરીને માત્ર તૃષ્ટિકરણની નીતિમાં રાચનારાઓને ક્યારેય મત ન અપાય. કલમ ત્રણસો સિત્તેરની નાબૂદીનો વિરોધ, સીએએ કાનૂનનો વિરોધ, ટ્રિપલ તલાક નાબૂદીના કાનૂનનો વિરોધ, સ્વર્ગસ્થ રાજીવ ગાંધીના સમયમાં શાહબાનુ કેસના સંદર્ભમાં અપનાવાયેલું વલણ, રામ જન્મભૂમિ કેસને વિલંબમાં નાખવાનો તત્કાલીન યુપીએ સરકારનો અભિગમ, શ્રી રામના અસ્તિત્વને નકારી એમને કાલ્પનિક પાત્ર કહેવાની નીતિ, પુષ્ટિકરણની નીતિની આ બધા જ વરવા ઉદાહરણો આ દેશની જનતાએ અનેક વખત જોયા છે. ત્યારે આ તૃષ્ટિકરણની રાજનીતિ કરનારા આ દેશના રાજકારણીઓને આપણો ક્ષત્રિય સમાજ આ ચૂંટણીઓમાં પોતાનો કિંમતી મત કેવી રીતે આપી અને સમર્થન આપી શકે એવો પ્રશ્ન પણ પ્રદેશ ભાજપના ક્ષત્રિય અગ્રણીઓએ ક્ષત્રિય સમાજને કર્યો છે. સાથે આ પત્રના અંતમાં એવું પણ લખ્યું છે કે શ્રી રાહુલ ગાંધીએ પણ હમણાં જ પોતાના વિવાદિત નિવેદન દ્વારા દેશની રાજવી પરંપરા અને રાજા રજવાડાઓનું હળહળતું અપમાન કર્યું છે. એ જ રીતે ભાવનગર લોકસભા બેઠક અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર કે જેમને કોંગ્રેસનું પણ સમર્થન છે, તેમણે પણ ઈરાદાપૂર્વક રાજા રજવાડાનું અપમાન કર્યું છે અને આ મહાનુભાવે પોતાના વિધાન બદલ માફી માંગવાની પણ બિલકુલ સ્પષ્ટ ના પાડી છે. ત્યારે અમને સૌને એ વાતનું દુઃખ છે કે આપણે એટલે કે ક્ષત્રિય સમાજ આ બંનેની માફી મંગાવી શક્યા નથી. જ્યારે રૂપાલા અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ ક્ષત્રિય સમાજની હૃદયપૂર્વક બે હાથ જોડીને માફી માંગી છે, ત્યારે ક્ષત્રિય ભાઈઓએ પણ ક્ષમા વિરસ્ય ભૂષણમની પોતાની યશસ્વી અને ગૌરવવંતી પરંપરા અને સ્વભાવને સાર્થક કરવાનો આ અમૂલ્ય અવસર છે. અને પત્રના અંતમાં લખ્યું છે, છેલ્લા દસ વર્ષમાં નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત સરકારે આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક, વિજ્ઞાન, ઉદ્યોગ, સંરક્ષણ, વિદેશ નીતિ, સર્વસમાવેશકતા સાથે પ્રત્યેક નાગરિકનો વિકાસ, આર્થિક સુધારણા, હેલ્થકેર રિફોર્મ, શિક્ષણ સુધારણા અને આંતરરાષ્ટ્રીય પ્રભુત્વ સાથે દેશને સમગ્ર વિશ્વમાં ગૌરવવંતું સ્થાન અપાવ્યું છે. આગામી વર્ષોમાં પણ આ જ વિકાસની પ્રક્રિયા વધુ તેજ ગતિએ આગળ વધવાની છે, ત્યારે આ ચૂંટણીઓમાં ક્ષત્રિય સમાજ ઉદારતા દાખવી ભાજપના ઉમેદવારોને જ મત આપી આ દેશને, આપણી ભારત માતાને પરમ વૈભવના શિખરે બિરાજમાન કરવાના આપણા નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને સાકાર કરવામાં પોતાનું મહામૂલું પ્રદાન આપશે એવી શ્રદ્ધા ભારતીય જનતા પક્ષના ક્ષત્રિય સમાજના પ્રદેશ અગ્રણીઓએ વ્યક્ત કરી છે. તો ભારતીય જનતા પાર્ટીએ ત્રણ પેજમાં આ આખો પત્ર લખ્યો હતો અને એમાં ખાસ કરીને એવું લખવામાં આવ્યું છે કે જેટલો આઘાત સમાજને લાગ્યો છે એટલો જ ભાજપમાં જોડાયેલા ક્ષત્રિય નેતાઓને અને કાર્યકર્તાઓને લાગ્યો છે. કોંગ્રેસે પણ, રાહુલ ગાંધીએ પણ ટિપ્પણી કરી, આમ આદમી પાર્ટીના નેતાએ પણ ટિપ્પણી કરી, એનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને એમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે એ બંનેએ તો માફી પણ નથી માંગીને સમાજ મંગાવી પણ નથી શક્યો. સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે Parshottam Rupalaએ તો અનેક વખત માફી માંગી છે, હાથ જોડીને દિલગીરી વ્યક્ત કરી છે, ત્યારે રૂપાલાની સામે વિરોધ હોય તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો વિરોધ શા માટે થઈ રહ્યો છે? અને ભારતીય જનતા પાર્ટીમાં જે જોડાયેલા છે ક્ષત્રિય સમાજના આગેવાનો, એ સમાજના આગેવાનોએ ફરી એકવાર પોતાના સમાજને આધિકારિક રીતે વિનંતી કરી છે અને અપીલ કરી છે કે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન નહીં કરતા. આ આખી આ આખો એ જે સંદેશ છે, આ મુદ્દે હવે સમાજનું શું કહેવું છે તેના પર સૌ કોઈની નજર રહેશે. સમાજની જે પણ પ્રતિક્રિયા આવશે અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસ. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.